વાતોડિયો કાચબો. એક જંગલમાં સંકટ અને વિકટ નામના બે ગીધ રહેતા. કંબુગ્રીવ નામનો કાચબો નદી પાસે રહેતો હતો. તેઓ સારા મિત્રો હતા. એક વખત આ વિસ્તારમાં દુષ્કાળના કારણે તમામ નદીઓ, તળાવો અને તળાવો સુકાઈ ગયા. પક્ષીઓ અને પ્રાણીઓ માટે પીવા માટેનું પાણી એક ટીપું પણ નહોતું. તેઓ તરસથી મરવા લાગ્યા. આ સમસ્યાનો ઉકેલ શોધવા અને પાણીની શોધમાં બહાર જવા માટે ત્રણેય મિત્રોએ અંદરો અંદર વાતો કરી, પરંતુ એમના શ્રેષ્ઠ પ્રયત્નો છતાં તેઓ આસપાસ ક્યાંય પાણી શોધી શક્યા નહીં. કોઈ વિકલ્પ ન રહેતા ત્રણેય મિત્રોએ કોઈ દૂરના સરોવરમાં પાણી ભરેલું ત્યાં હંમેશા માટે સ્થાયી થવા જવાનું નક્કી કર્યું. પરંતુ આટલી દૂરની જગ્યાએ સ્થળાંતર કરવામાં સમય વીતી જાય. જ્યારે જીજ માટે ઉડન ભરતી સરળ હતી, ત્યારે કાચબા માટે પગપાળાને અંતર કાપવું બહુ મુશ્કેલ હતું. તેથી કાચબાએ એક તેજસ્વી વિચાર મૂક્યો. તેણે કહ્યું, શા માટે મજબૂત લાકડી ન લાવો? હું લાકડીને મારા દાંતથી વચ્ચે પકડીશ અને તમે બંને લાકડીને બંને છેડે તમારા ચાંચ વડે પકડો. આ રીતે હું પણ તમારી સાથે મુસાફરી કરી શકું છું. કાચબાનું સૂચન સાંભળીને ગીચે તેને ચેતવ્યો, આ બહુ વિચાર સારો છે. તમે જેમ કહેશો એમ અમે કરીશું, પરંતુ તમારે ખૂબ જ કાળજી લેવી પડશે. તમારી સાથે સમસ્યાઓ એ છે કે તમે ખૂબ જ વાચાળ છો અને જો તમે કંઈક બોલવા માટે મોઢું ખોલશો જ્યારે તમે ઉડાન ભરી રહ્યા છીએ, તો એ ચોક્કસપણે તમારે માટે નુકસાનકારક સાબિત થશે. તેથી જ્યારે તમે લાકડીથી ઝૂલતા હો ત્યારે વાત કરો નહીં, તો તમે તમારી પકડ ગુમાવી દેશો અને જમીન પર પડી જશો અને મરી જશો.
કાચબો તર્કને સમજી ગયો અને આખી મુસાફરી દરમિયાન મોં ન ખોલવાનું વચન આપ્યું. જેથી ગીઝે લાકડીના છેડાને એમની ચાંચમાં પકડી રાખ્યા અને કાચબાને તેના દાંત વડે લાકડીને મધ્યમાં પકડી રાખી અને આ રીતે તેઓએ એમની લાંબી મુસાફરી શરૂ કરી. તેઓએ ટેકરીઓ, ખીણો, ગામડાઓ, જંગલો ઉપર ઉડ્યા અને છેવટે એક નગરની પેલી પાર આવી ગયા. જ્યારે તેઓ શહેરની ઉપરથી જઈ રહ્યા હતા ત્યારે પુરુષો, સ્ત્રીઓ અને બાળકો આ વિચિત્ર દ્રશ્ય જોવા માટે તેમના ઘરની બહાર આવ્યા. બાળકો બૂમો પાડવા લાગ્યા અને તાળીઓ પાડવા લાગ્યા. મૂર્ખ કાચબો બોલી ગયો કે એ નિશ્ચિત રીતે લટકી રહ્યો છે. આ તાળીઓ પાડવાથી પાછળનું કારણ જાણવા તે એટલો જ ઉત્સુક થઈ ગયો કે એણે પોતાનું મોઢું ખોલીને પોતાના મિત્રોને પૂછ્યું, મિત્રો, આ બધું શું છે? પરંતુ જેવો તેણે શબ્દ ઉચ્ચારવા માટે પોતાનું મોઢું ખોલ્યું કે તરત જ તેણે લાકડી પરથી પોતાની પકડ ઢીલી કરી અને જમીન પર પડી ગયો. તરત જ મૃત્યુ પામ્યો.